સચિનના મિલ માલિક પાસેથી લાખો રૂપિયાની ખંડણી વસુલનારાઓના સીસીટીવી સામે આવ્યા છે સુરતના સચિન ખાતે મિલ ધરાવતા મિલ માલિકોને જીપીસીબીમાં ફરિયાદ કરવાનું કહી ધમકાવી તેઓ પાસેથી કરોડ રૂપિયાની ખંડણી પેટે માંગણી કરનાર ટોળકીના બેને પોલીસે ઝડપી પાડ્યા હતા તો ઝડપાયેલાઓએ ઉદ્યોગપતિ પાસેથી વસૂલેલી ખંડણીના સીસીટીવી સામે આવ્યા છે બંને આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે રંગે હાથ ઝડપી પાડ્યા હતા તો આ ટોળકી સચિન અને પાંદેસરા વિસ્તારના વેપારીઓને ટાર્ગેટ કરતી હતી તેમ જાણવા મળ્યું છે પહેલી ફેબ્રુઆરીના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સચિન જીઆઈડીસીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રાખોલિયાના ઓફિસમાં બે ઇસમો અજય ત્રિવેદી અને તેજસ પાટીલ પિસ્તાલીસ લાખ રૂપિયાનું આક્ષોષણ કરતા કે જે અલગ અલગ સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબ એન્વાયરમેન્ટ લિમિટેડ જે કેમિકલ વેસ્ટનો પ્લાન્ટ જે સચિન જે આડીસીના અલગ અલગ ડાઇન બિલોના પ્લાન્ટમાં તો નીકળે છે એનો વેસ્ટ કલેક્ટ કરી નીકળવાના છે એના બદલામાં પિસ્તાલીસ લાખ રૂપિયા જે માંગેલા હતા લેવા આવતા પકડાઈ ગયેલા આ બંને ઇસોમોની ધરપકડ પછી એમના ઘર સર્ચ કરવામાં આવ્યા હતા એમના ઘરેથી અલગ અલગ ફાઇલો અને કોમ્પ્યુટર એમનું સીઝ કરવામાં આવ્યું હતું કોમ્પ્યુટર આપેસલમાં મોકલવામાં આવ્યું છે ફાઇલો અને એમના મોબાઈલની ચેટ વગેરે સર્ચ કરતા એમને બીજા અમુક અત્યારે નામ નથી આપતા પણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના લોકો વિરુદ્ધના પાંડેસરા અને સચિન જીઆઈડીસીના અલગ અલગ લોકો વિરુદ્ધના નામ સાહેબના જે રેકોર્ડ કબજે કરવામાં એમને ફાઇલમાંથી મળી આવ્યા છે કે જેમને એ લોકો બ્લેકમેલ કરવા માટે એમના વિરુદ્ધ અરજીઓ કરતા હતા અને એ ડેટા મળી આવેલો છે અમુક કિસમો અમારી પાસે રૂબરૂ પણ અહીંયા ફરિયાદ માટે આવેલા હતા લેખિત ફરિયાદ નથી આપી એમને હજી સુધી એમને લેખિતમાં ફરિયાદ આવવા માટે સમજાવવામાં આવ્યા છે ફરિયાદ કરવા માટે આમ આ બે થી વધુ લોકોનું જાણવા મળ્યું છે એ લોકો લેખિત કાર્યવાહી કરવા માટે સમજાવવામાં આવ્યા છે અને ભવિષ્યમાં આમના વિરુદ્ધ બીજા ગુના દાખલ કરવામાં આવશે છે આના સિવાય પણ અન્ય વિષમો વિરુદ્ધ પણ અમુક ફરિયાદો અહીંયા આપેલી હતી જેને પણ અમે કમિશનર સાહેબને આપવા માટે કીધેલું હતું કે લેખિતમાં ફરિયાદ કમિશનર સાહેબને આપવા માટે કે લેખિતમાં અમને અહીંયા આપવા માટે એટલે ફરિયાદીઓ જે ડરીને એક ફરીથી અપીલ કરી હતી કે કોઈએ ડરવા સિવાય જો કોઈને કામના વિરુદ્ધ કોઈ કાયદેસર કાર્યવાહી કરાવી હોય કે બીજા કોઈ ઈસમ વિરુદ્ધ કરવી હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે આમની પાસેથી જીપીસીબીમાંથી પણ રેકોર્ડ છે મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ કે અલગ અલગ કયા લોકો વિરુદ્ધ એમણે એપ્લિકેશનો કરેલી હતી અને એ રેકોર્ડ મેળવીને પ્રયત્ન કરીએ છીએ અને એમના ફોનમાંથી જે કંપનીઓ મળી છે એ તમામને એપ્રોચ કરીને એમને પણ એક્સોશન કરેલું છે કે નથી કર્યું એમનું એ પણ પ્રયત્ન કરીને એમની પણ ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહ્યા છે